નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી Om Education Unjha માં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈએ ધોરણ નવ સ્વ અધ્યયન પોથી ગણિત પ્રકરણ નંબર સાત ત્રિકોણ, એનું સોલ્યુશન. વિભાગ એ, પ્રશ્ન નંબર એ, નીચે આપેલા બહુવિકલ્પ જવાબવાળા પ્રશ્નો માટે સાચા વિકલ્પનો ક્રમ લખો. નંબર એક, ત્રિકોણ એબીસીમાં એબી બરાબર બીસી, ખૂણો એ બરાબર સિત્તેર હોય તો ખૂણો બી બરાબર ખાલી જગ્યા થાય ચાલીસ, એટલે કે વિકલ્પ ડી. નંબર બે, ત્રિકોણ એબીસી માટે ખાલી જગ્યા એ બાજુઓ બીસી અને એસી ને અંતર્ગત ખૂણો છે, તો જવાબ આવશે ખૂણો સી, એટલે કે વિકલ્પ સી. નંબર ત્રણ, બે ત્રિકોણની એકરૂપતા માટે નીચેનામાંથી કઈ શરત અશક્ય છે? ખુ ખુ ખુ, એટલે કે વિકલ્પ સી. પ્રશ્ન ચાર, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં એબી બરાબર આરક્યુ, બીસી બરાબર ક્યુપી અને એસી બરાબર આરપી હોય તો ત્રિકોણ એબીસી બરાબર એકરૂપ ત્રિકોણ ખાલી જગ્યા, તો આવશે એબીસી એકરૂપ ત્રિકોણ આર ક્યુ પી, એટલે કે વિકલ્પ બી. પ્રશ્ન નંબર પાંચ, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરની સંગતતા એબીસી સંગત પીક્યુઆર માટે ખૂણા આર ને અનુરૂપ ખૂણો ખાલી જગ્યા છે, તો આવશે સી, એટલે કે વિકલ્પ બી, ખૂણો એ સી બી. પ્રશ્ન નંબર બે, નીચે આપેલા વિધાનો સાચા બને તેમ યોગ્ય જવાબ લખી ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન નંબર છ, ત્રણ પરસ્પર છેદતી રેખાઓથી બનતી બંધ આકૃતિને ખાલી જગ્યા કહે છે ત્રિકોણ. પ્રશ્ન નંબર સાત, ત્રિકોણ એબીસીમાં જો ખૂણો એ બરાબર ખૂણો બી હોય તો ત્રિકોણની ખાલી જગ્યા બાજુઓ સમાન થાય બીસી અને એસી. આઠ, ત્રિકોણ પીક્યુઆર એકરૂપ ત્રિકોણ વાય એક્સ ઝેડ. જો પીક્યુ બરાબર ચાર સેમી, ક્યુઆર બરાબર પાંચ સેમી અને આરપી બરાબર છ સેમી હોય તો એક્સ ઝેડ બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે પાંચ સેમી. નંબર નવ, ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ એક્સ વાય ઝેડ છે. જો ખૂણો એ બરાબર સાહીઠ અને ખૂણો બી બરાબર પચાસ હોય તો ખૂણો ઝેડ બરાબર ખાલી જગ્યા સિત્તેર અંશ. નંબર દસ, ત્રિકોણ એબીસીમાં એબી બરાબર બીસી બરાબર સીએ છે. જો બીસી બરાબર પાંચ સેમી હોય તો ત્રિકોણ એબીસી ની પરિમિતિ ખાલી જગ્યા થાય પંદર.
પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. અગિયાર, એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય ત્યારે તેને ટૂંકમાં સીસીપીટી લખાય. ખોટું, કારણ કે સીપીસીટી લખાય. બાર, ત્રિકોણ પીક્યુઆરમાં પીક્યુ બરાબર ક્યુઆર હોય તો પી બરાબર ક્યુ, આ વિધાન પણ ખોટું છે. તેર, લઘુકોણ ત્રિકોણમાં ત્રણેય ખૂણા લઘુકોણ હોય, વિધાન સાચું છે. ચૌદ, એક વર્તુળની ત્રિજ્યા ત્રણ સેમી અને બીજા વર્તુળનો વ્યાસ છ સેમી હોય તો બંને વર્તુળો એકરૂપ કહેવાય, વિધાન ખરું છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના એક વાક્ય કે શબ્દ કે અંકમાં જવાબ આપો. પંદર, એકરૂપતાની બાબાબા શરતનું વિધાન લખો. જો એક ત્રિકોણની ત્રણ બાજુઓ બીજા ત્રિકોણની ત્રણેય અનુરૂપ બાજુઓની સમાન હોય તો તે બંને ત્રિકોણો એકરૂપ છે તેમ કહેવાય. ત્યાર પછી ચક્રીય ચતુષ્કોણ. જે ચતુષ્કોણના ચારેય શિરોબિંદુઓ એક જ વર્તુળ પર આવેલા હોય તેવા ચતુષ્કોણને ચક્રીય ચતુષ્કોણ કહે છે. સત્તર, એકરૂપતાની કાકાબા શરતનું વિધાન લખો. જો બે કાટકોણ ત્રિકોણમાં એક ત્રિકોણનો કર્ણ અને એક બાજુ બીજા ત્રિકોણના અનુરૂપ કર્ણ અને બાજુને સમાન હોય તો તે બે ત્રિકોણો એકરૂપ કહેવાય. અઢાર, એકરૂપતાની બાખુબા શરતનું વિધાન લખો. જો એક ત્રિકોણની બે બાજુઓ અને તેમનો અંતર્ગત ખૂણો બીજા ત્રિકોણની અનુરૂપ બે બાજુઓ અને તેમના અંતર્ગત ખૂણાને સમાન હોય તો તે બે ત્રિકોણો એકરૂપ કહેવાય. ઓગણીસ, બે આકૃતિઓ એકરૂપ ક્યારે કહેવાય? જે બે આકૃતિઓના આકાર અને માપ બંને સમાન હોય તેવી આકૃતિઓને એકરૂપ આકૃતિઓ કહેવાય. વીસ, ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ એ એમ એન એકરૂપ હોય તો તેને સંકેતમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, સંકેતમાં આપણે આ રીતે લખી શકીએ, ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ એલ એમ એન. ત્યાર પછી વિભાગ બી, પ્રશ્ન નંબર એકવીસ, આપેલ આકૃતિમાં પીઆર અને ક્યુએસ બંને રેખાખંડ પીક્યુ ને લંબ છે તથા P Q is equal to O Q છે. સાબિત કરો કે ઓ એ આર એસ નું મધ્યબિંદુ છે. તો આપેલ આકૃતિની અંદર આપણે જોઈ શકીએ ત્રિકોણ ઓપીઆર અને ત્રિકોણ ઓક્યુએસ માં ખૂણો ઓપીઆર is equal to ખૂણો ઓક્યુએસ, કારણ કે પીઆર અને ક્યુએસ પીક્યુ ને લંબ છે.
માટે બંને નેવું ના થાય, એટલે કે સમાન છે. ત્યાર પછી પીઓ બરાબર ઓક્યુ આપણને રકમમાં આપેલું છે, એટલે કે પક્ષ, અને ખૂણો P O R is equal to ખૂણો ક્યુ ઓ એસ, કારણ કે બંને અભિકોણો થશે. માટે O R is equal to O S, કારણ સીપીસીટી બંને ત્રિકોણ એકરૂપ છે. આમ અહીં O R is equal to O S હોવાથી ઓ એ આર એસ નું મધ્યબિંદુ છે, જે સાબિત થાય છે. પ્રશ્ન નંબર બાવીસ, ત્રિકોણ એબીસી માં ખૂણો એ જેમ ખૂણો બી જેમ ખૂણો સી બરાબર બે જેમ ત્રણ જેમ પાંચ હોય તો ત્રિકોણ એબીસી ના બધા જ ખૂણા શોધો. તો આપણે ગુણોત્તર એક્સ લઈ ધારીએ કે ખૂણો એ બરાબર ટુ એક્સ, ખૂણો બી બરાબર થ્રી એક્સ અને ખૂણો સી બરાબર ફાઈવ એક્સ. ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો એકસો એંસી હોવાથી ટુ એક્સ વત્તા થ્રી એક્સ વત્તા five x is equal to એકસો એંસી, માટે સરવાળો દસ એક્સ બરાબર એકસો એંસી, માટે એક્સ બરાબર એકસો એંસી ભાગ્યા દસ બરાબર અઢાર. હવે આપણે ધાર્યા હતા એ પ્રમાણે ખૂણો એ બરાબર ટુ એક્સ એટલે કે બે ગુણ્યા અઢાર બરાબર છત્રીસ, એવી જ રીતે ખૂણો બી બરાબર ચોપન અને ખૂણો સી બરાબર નેવું. પ્રશ્ન નંબર ત્રેવીસ, બતાવો કે સમબાજુ ત્રિકોણના બધા જ ખૂણાના માપ સાહીઠ અંશ હોય છે. તો આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ કે ત્રિકોણ એબીસી સમબાજુ ત્રિકોણ છે. સમબાજુ ત્રિકોણ છે માટે તેની ત્રણેય બાજુઓ એબી બરાબર બીસી બરાબર એસી. હવે ત્રિકોણ એબીસી માં એબી બરાબર બીસી, બે બાજુઓ સરખી છે માટે તેમની સામેના ખૂણા પણ સમાન હોય, માટે ખૂણો સી બરાબર ખૂણો એ, પ્રમેય સાત પોઈન્ટ બે ઉપરથી આપણે કહી શકીએ. એવી જ રીતે ત્રિકોણ એબીસી માં એબી બરાબર એસી માટે ખૂણો સી બરાબર ખૂણો બી, પ્રમેય સાત પોઈન્ટ બે ઉપરથી આપણે કહી શકીએ કે સમાન બાજુઓની સામેના ખૂણા સમાન હોય. આમ ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર ખૂણો સી. હવે ત્રિકોણ એબીસી માં ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર એકસો એંસી, માટે એ બરાબર બી બરાબર સી બરાબર એકસો એંસી ભાગ્યા ત્રણ એટલે કે સાહીઠ. આમ સમબાજુ ત્રિકોણના ત્રણેય ખૂણાના માપ સાહીઠ અંશ હોય છે. વિભાગ સી, સાબિત કરો કે સમબાજુ ત્રિકોણની મધ્યગાઓ સમાન હોય છે.
પક્ષ ત્રિકોણ એબીસીમાં એબી બરાબર બીસી બરાબર સીએ છે અને એડી તથા બીઈ મધ્યગાઓ છે. સાધ્ય એડી બરાબર બીઈ. સાબિતી ત્રિકોણ એબીડી અને ત્રિકોણ બીએઈમાં એબી બરાબર એબી, કારણ કે બંને ત્રિકોણની સામાન્ય બાજુ છે. ખૂણો એબીડી બરાબર ખૂણો બીએઈ બરાબર સાહીઠ, કારણ કે સમબાજુ ત્રિકોણ આપણને પક્ષમાં કહ્યું છે, માટે બધા જ ખૂણા સાહીઠના હોય. અને ત્રીજા નંબરે બીસી બરાબર એસી, સમબાજુ ત્રિકોણની બાજુઓ પણ સમાન હોય. હવે બીસી બરાબર એસી બંનેની બે વડે ભાગી દઈએ તો એક દૂત્યાંશ બીસી બરાબર એક દૂત્યાંશ એસી, માટે બીસીની અડધી બીડી અને એસીની અડધી એઈ, કારણ કે ડી અને ઈ અનુક્રમે બીસી અને એસીના મધ્યબિંદુ છે. માટે ત્રિકોણ એબીડી એકરૂપ ત્રિકોણ બીએઈ બાખુબા શરતને આધારે આપણે કહી શકીએ. માટે સીપીસીટીથી આપણે કહી શકીએ એડી બરાબર બીઈ. આ જ રીતે ત્રીજી મધ્યગા પણ સમાન સાબિત કરી શકાય. માટે સમબાજુ ત્રિકોણની બધી જ મધ્યગાઓ સમાન હોય છે. પ્રશ્ન નંબર પચીસ, ત્રિકોણ પીક્યુઆરમાં પીક્યુ બરાબર પીઆર અને પીએસ મધ્યગા છે. સાબિત કરો કે ખૂણો Q P S is equal to ખૂણો આરપીએસ. તો આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ ત્રિકોણ પીક્યુએસ અને ત્રિકોણ પીઆરએસમાં પીક્યુ બરાબર પીઆર પક્ષ ક્યુએસ બરાબર આરએસ, કારણ કે પીએસ મધ્યગા હોવાથી એસ એ ક્યુઆરનું મધ્યબિંદુ છે. અને ત્રીજા નંબરે પીએસ બરાબર પીએસ, કારણ કે બંને ત્રિકોણની સામાન્ય બાજુ. માટે ત્રિકોણ પીક્યુએસ એકરૂપ ત્રિકોણ પીઆરએસ બાબાબા પૂર્વધારણાને આધારે આપણે કહી શકીએ. માટે Q P S is equal to R P S C P C T, જે સાબિત થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છવ્વીસ, ત્રિકોણના સમાન ખૂણાની સામેની બાજુઓ સમાન હોય છે તેમ સાબિત કરો. તો પક્ષ ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર ખૂણો સી, સાધ્ય એબી બરાબર એસી. સાબિતી ત્રિકોણ એબીસીના ખૂણા એ નો દ્વિભાજક દોરો જે બીસી ને ડીમાં છેદે.
હવે ત્રિકોણ બીએડી અને ત્રિકોણ સીએડીમાં ખૂણો A B D is equal to ખૂણો એસીડી, કારણ પક્ષ. ખૂણો B A D is equal to ખૂણો સીએડી, રચના મુજબ એડી બરાબર એડી સામાન્ય બાજુ, માટે એકરૂપતાની ખુખુ ખુખુબા શરત મુજબ ત્રિકોણ એ બી સોરી ત્રિકોણ બીએડી એકરૂપ ત્રિકોણ સીએડી, માટે એબી બરાબર એસી, જે સાબિત થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સત્યાવીસ, સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓની સામેના ખૂણાઓ સમાન હોય છે તેમ સાબિત કરો. તો આકૃતિમાં આપણે જોઈ શકીએ અને એના ઉપરથી કહીએ, પક્ષ જે આપણને આપેલું છે ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી, બંને બાજુઓ સમાન આપેલી છે. સાધ્ય સાબિત કરવાનું છે ખૂણો બી બરાબર ખૂણો સી. સાબિતી: ત્રિકોણ એબીસીના ખૂણા એ નો દ્વિભાજક રચો જે બીસી ને ડી બિંદુમાં છેદે. ત્રિકોણ બીએડી અને ત્રિકોણ સીએડીમાં એબી બરાબર એસી, કારણ પક્ષ. ખૂણો બીએડી is equal to ખૂણો સીએડી, રચના મુજબ, માટે એડી બરાબર એડી સામાન્ય બાજુ બંને ત્રિકોણની, માટે બાખુબા પૂર્વધારણા પ્રમાણે કહી શકીએ ત્રિકોણ બીએડી એકરૂપ ત્રિકોણ સીએડી, માટે ખૂણો A B D is equal to ખૂણો એસીડી, માટે ખૂણો A B C is equal to ખૂણો એસીબી, માટે ખૂણો બી બરાબર ખૂણો સી, જે સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સોલ્યુશન પૂર્ણ થાય છે. ફરી મળીશું એક નવા વિડીયોની અંદર નવા વિષયની સાથે. ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરજો, આપના મિત્રોને લિંક શેર કરજો. જય હિન્દ, જય ભારત.